નમસ્તે, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના એક એડિટિંગ વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે મિત્રો. મિત્રો આજના એક એડિટિંગ વિડીયોમાં આપણે શીખવાના છીએ આવી કંકોત્રી બનાવતા મિત્રો. અને હા મિત્રો, આવી કંકોત્રી બનાવીને મિત્રો તમે પૈસા પણ કમાવી શકો છો મિત્રો. અને એક વાતનું ખાસ ધ્યાન રાખજો મિત્રો, જે પણ વ્યક્તિ આ વીડિયો પૂરેપૂરો જોશે ને તેને જે પણ આ સ્ક્રીન પર તમને જેવી કંકોત્રી દેખાઈ રહી છે ને મિત્રો, તેવી તમને બનાવતા આવડી ગયું હશે મિત્રો, તેનો હું દાવો કરું છું મિત્રો. અને હા મિત્રો, એક બીજી વાત કે જો તમે ચેનલ પર નવા આવ્યા હોય કે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો, કેમ કે આવા જ વીડિયો આપણી ચેનલ પર આવતા રહેશે મિત્રો. તો મિત્રો હવે વધારે ટાઈમ વેસ્ટ ના કરતા આજનો આ વીડિયો શરૂ કરીએ. તો મિત્રો તમારે સૌપ્રથમ તો આ એપ્લિકેશન છે એક, તે તમારે ઓપન કરી લેવાની રહેશે મિત્રો. જેવી તમે એપ્લિકેશન ઓપન કરશો તો તમને આવું કંઈક જોવા મળશે મિત્રો. તો અહીંયા તમને બે ઓપ્શન તમને જોવા મળશે મિત્રો, વર અને કન્યા પક્ષ. વર પક્ષ અને કન્યા પક્ષમાંથી તમને જે પણ લાગુ પડતું હોય મિત્રો તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે મિત્રો. ક્લિક કરીને મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે ઉપર એક આ આઇકન છે, તેનામાં ફોટો તમારે હવે તમારા જોડે ફોટો હોય તો અંદર એડ કરી શકો છો મિત્રો. ત્યારબાદ મિત્રો અહીંયા માહિતી નાખવાની છે મિત્રો. તો અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે કઈ માહિતી ક્યાં નાખવાની. તો અહીંયા તમારે હવે જે લાગુ પડતું હોય તેના ઉપર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો અહીંયા નામમાં મિત્રો વરરાજાનું નામ લખવાનું છે મિત્રો, આપણે બીજું કંઈ જ નથી કરવાનું. તો અહીંયા મિત્રો જલ્દીથી હું લખી દઉં છું મિત્રો તમને બતાવવા માટે અહીંયા. તો અહીંયા લખી દીધું નામ. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા અટક નાખવાની છે મિત્રો. તો અહીંયા અટક નાખવાનું છે મિત્રો, તો નાખી દઉં છું અટક મિત્રો. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા વરરાજો હોય તેના પિતાનું નામ લખવાનું રહેશે મિત્રો. તો અહીંયા તમે પિતાનું નામ નાખી દેજો મિત્રો. તો અહીંયા મિત્રો જલ્દીથી હું પિતાનું નામ નાખી નાખી દઉં, કંઈ પણ મિત્રો અહીંયા નાખી દઉં છું મિત્રો તમને બતાવવા માટે મિત્રો. અને અહીંયા મિત્રો જે વર છે તેની માતાનું નામ અહીંયાથી નાખવાનું છે મિત્રો. તો અહીંયા મિત્રો માતાનું નામ આપણે નાખી દઈએ, કંઈ પણ જોઈ શકો છો અહીંયા કંઈ પણ, અલ્યા ભા ના આવે બા આવે તો નાખી દીધું, ભા નહીં બા. તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બીજું હવે કન્યા પક્ષ. તો અહીંયા મિત્રો તમારે ફરીથી મિત્રો અહીંયા ખાસ વાત કે કઈ માહિતી ક્યાં નાખવી તે તમારે અહીંયા જોવાનું છે મિત્રો. ત્યારબાદ મિત્રો અહીંયા થાય તમારે હવે જે લાગુ પડતું હોય તે તમે અહીંયાથી નાખી શકો છો મિત્રો. તો અહીંયાથી આપણે નાખી દીધું છે. અને ત્યારબાદ મિત્રો અહીંયા કન્યાનું નામ લખી દેવાનું છે. હવે જે નામ લખવું હોય તે, તો અહીંયાથી એક મસ્ત મિત્રો નામ લખી દઉં છું મિત્રો, કંઈ પણ નામ લખી દઉં જે યાદ આવે એ. તો અહીંયા જોઈ શકો છો કે હું નામ લખી દીધું. ત્યારબાદ મિત્રો અહીંયા જોઈ શકો છો કે અટક, તો કન્યાની જે પણ અટક હોય તે લખવાની છે મિત્રો. તો કોઈ પણ અટક અહીંયા એક લખી દઉં છું જલ્દીથી, હું કંઈ પણ નામ લખી દઉં છું તમને દેખાડવા માટે મિત્રો. તો અહીંયા મિત્રો કંઈ પણ નામ લખી દીધું. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા કન્યાના પિતાનું નામ લખવાનું રહેશે મિત્રો. ઉપર આ જે ખાનું છે તેમાં કન્યાના પિતાનું નામ લખવાનું છે આપણે. અને ત્યારબાદ મિત્રો તમારે અહીંયા જોઈ શકો છો કે અહીંયા માતાનું નામ છે, તો અહીંયા માતાનું નામ લખવાનું રહેશે મિત્રો. નીચે મિત્રો તમે જોઈ શકો છો કે કન્યા છે તેની માતાનું નામ આપણે લખવાનું રહેશે મિત્રો. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે મેં કોઈ પણ તેમની માતાનું નામ લખી દીધું છે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો કે જમણવાર મિત્રો, તો જમવાની મિત્રો અહીંયા તમારે જે પણ જમણવાર રાખ્યું હોય ભોજન માટે તેનો મિત્રો અહીંયા ફૂલ ડિટેલ નાખવાની રહેશે મિત્રો. આ બાજુ એક તારીખ નાખવાની અને આ બાજુ મિત્રો સમય નાખવાનો મિત્રો. તો જોઈ શકો છો કે મામેરું ને ગરબા ને આ બધી મિત્રો તમારી તારીખ હોય એ તારીખ નાખવાની અને તમારે જે પણ સમયે મિત્રો શરૂ કરવાનું હોય તે શરૂ કરવાની અહીંયા સમય નાખી દેવાનો અંદર. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો કે અહીંયા જાન પ્રસ્થાનની મિત્રો તારીખ નાખવાની છે અને ત્યારબાદ મિત્રો અહીંયા સમય નાખવાનો છે જાન પ્રસ્થાનનો કે જાન આવવાની હોય તે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ગામ શહેર તમારે જે લાગુ પડતું હોય તે અંદર મિત્રો તમારું નામ લખી દેવાનું રહેશે ગામ શહેરનું. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા હસ્તમેળાપ, તો હસ્તમેળાપની મિત્રો જે પણ હવે તારીખ આવતી હોય તે તમારે અહીંયા તારીખ લખી દેવાની રહેશે મિત્રો. તો અહીંયા પણ હું પણ કંઈ પણ તારીખ લખી દેવી છું મિત્રો તમારા માટે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમારે હવે જે પણ સમય હોય હસ્તમેળાપનો તે લખવાનો રહેશે મિત્રો. કે કંઈક મેં આ સમય લખી દીધો છે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે પીએમ કરવું જરૂરી છે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે જે પણ હવે અવસર કરાવતું હોય કે જેના ઘરે અવસર આવ્યો હોય તો તમારે અહીંયા તેમનું નામ લખી દેવાનું છે અને બાજુમાં મિત્રો તેમનો નંબર લખી દેવાનો રહેશે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે હું કંઈ પણ નંબર લખી રહ્યો છું મિત્રો. તો અને ત્યારબાદ મિત્રો તમારે બીજું એક કે આજ બધું ભરાઈ જાય મિત્રો, માહિતી બધી પૂરેપૂરી લખાઈ જાય તો તમારે એક વાત વાત ખાસ ધ્યાન રાખવાની મિત્રો કે આમાં તમારે ફૂલ ડિટેલ તમારે ચેક કરવાની રહેશે મિત્રો. કેમ કે જો કંઈ પણ લખવાનું બાકી રહી ગયું ને મિત્રો તો મિત્રો આર્યું બીજો સ્ટેપ ઉપર જશે નહીં મિત્રો. તો તે ખાસ ધ્યાન રાખજો મિત્રો. અહીંયા જોઈ શકો છો કે મેં ફોટો એડ નહોતો કર્યો પરંતુ મેં હવે ફોટો એડ કરી દીધું છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમારે ફરીથી એકવાર ચેક કરવાનું છે મિત્રો કે માહિતી રહી તો નહીં ગઈ ને મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા જોઈ શકો છો ફરીથી મિત્રો આપણે ચેક કરી રહ્યા છીએ મિત્રો. કેમ કે મિત્રો જો કંઈ પણ લખવાનું બાકી રહી ગયું ને તો જશે નહીં. જેમ કે આ રહી ગયું હતું મિત્રો, જોઈ શકો છો અહીંયા અહીંયા મારે જે મેન હતું એ કે સ્થળ વગર તો લગ્ન કે લગ્નની કંકુતરીઓ આવશે આવવાના આવા ક્યાં મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે લગ્નનું સ્થળ જ રહી ગયું હતું મેન તો. તો અહીંયા તે લખી દીધું છે મિત્રો. હવે અહીંયા બીજું પણ ફરીથી મિત્રો કંઈ રહી ના જાય એના માટે આપણે અહીંયા ચેક કરવાનું રહેશે મિત્રો. તો તે વાત ખાસ ધ્યાન રાખવાની છે મિત્રો કે લખ્યા વગર ના રહી જવું જોઈએ ડિટેલ અહીંયા. ત્યારબાદ મિત્રો અહીંયા આ ઉપર ક્લિક કરવાનું છે યસ ઉપર. ત્યારબાદ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો કે આવું કંઈક બનીને આવી જશે મિત્રો. ત્યારબાદ મિત્રો તમારે અહીંયા જોઈ શકો છો કે આ ફોટો જો બરોબર આવ્યો નહીં હોય તો તમારે આ રીતના મિત્રો સ્ક્રીન ફૂલ કે નાની કરીને મિત્રો તમારે સેટ કરવાનો રહેશે મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો આપણે ફોટો સેટ કરી દીધો છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોશો કે આ ઓપ્શન છે તેના ઉપર મિત્રો તમે ક્લિક કરશો ને તો ફોટો ગાયબ થઈ જશે. જો તમારે ફોટો રાખવો હોય તો રાખી શકો છો, બાકી ના રાખવો હોય તો કંઈક આવું જોવા મળશે મિત્રો. તો અહીંયા જોઈ શકો છો કે મારે ફોટો રાખવો નથી મિત્રો. તો મિત્રો હું શું કરીશ તે ઓપ્શન ઉપર ક્લિક કરી દઈશ તો ફોટો જતો રહેશે મિત્રો. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ ઘણા બધા ઓપ્શનો છે મિત્રો. તો આનો ઉપયોગ શું છે તે આપણે હાલ જ આપણે જાણવાના છીએ મિત્રો. તો મિત્રો અહીંયા જોઈ શકો છો કે આ જે પણ ફોન્ટ છે મિત્રો તમારે અહીંયા કંઈ જ કરવાનું નથી. કલર બદલવો હોય તો કલરનો ઓપ્શન નીચે આવી ગયો છે મિત્રો. તો જે પણ કલરનો તમને હવે ફોન્ટ ગમતો હોય તે ક્લિક કરીને તેવો કલર કરી શકો છો આ કલરવાળા ઓપ્શનમાં જઈને. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે હવે ફોન્ટ એડ કરવાની જરૂર નથી મિત્રો, આપણે જે ફોન્ટ એડ કરતા તેની જરૂર નથી અહીંયા. તો અહીંયા ઘણા બધા ફોન્ટો આપેલા જ છે આ એપ્લિકેશનમાં, અહીંયા તમે જોઈ શકો છો. તમને હવે જો જે પણ અહીંયા તમે ઉપર જોઈ શકો છો કે મેં લખેલું છે એક નામ, તે પણ નામ અહીંયા જોઈ શકો છો ફોન્ટ એના ચેન્જ થઈ રહ્યા છે આપોઆપ. અહીંયા હું ક્લિક કરું છું ને એવા જ મિત્રો અહીંયા ફોન્ટ પણ ચેન્જ થઈ રહ્યા છે. જોઈ શકો છો કે અહીંયા બીજું નામ છે મિત્રો, ત્યાંનો હું કલર પણ બદલી રહ્યો છું તો કલર પણ બદલાઈ રહ્યો છે મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે આ રીતના કંઈક મિત્રો તમે કલર પણ બદલી શકો છો. અને ત્યારબાદ મિત્રો નીચેલો ઓપ્શન છે અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે આ ઓપ્શનમાં જઈને મિત્રો તમારે જે પણ ફોન્ટ રાખવા હોય તે ફોન્ટ પણ તમે એડ કરી શકો છો મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે કોઈ બીના તમે જે પણ ડિટેલ નાખેલી હોય મિત્રો તેના તમે ફોન્ટ પણ અહીંયા આ રીતના મિત્રો તમે ચેન્જ કરી રહ્યા કરી શકો છો મિત્રો. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે હવે ફોન્ટ પણ ચેન્જ કરી દીધા છે મિત્રો. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ ઓપ્શન છે ટી વાળો. તો આ મિત્રો આમાં શું કે કંઈ પણ તમારે હવે લખવું હોય કે કંઈક લખવાનું બાકી રહી ગયું હોય તો અહીંયા તમે કોઈ પણ નામ કે કંઈ પણ જે ડિટેલ બાકી રહી ગઈ હોય લખવાની તે તમે અહીંયાથી મિત્રો લખીને અંદર એડ કરી શકો છો. આ રીતના કંઈક મિત્રો જોઈ શકો છો કે તમારા તમને દેખાડવા માટે મેં અહીં કંઈક નામ લખી દીધું છે. અને ત્યારબાદ મિત્રો તમે અહીંયા એક બીજું કે ના ગમતું હોય તો ચોકડી પર આપીને નીકાળી શકો છો. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આ ઓપ્શન એક બીજો, તો જેવા જ આ ઓપ્શન પર ક્લિક કરશો ને મિત્રો તો તમને પાછું જે આપણે કંઈ ડિટેલ એવી ખૂટતી હોય કે વધતી હોય કે ગમે તે કરતી હોય ડિટેલ, તો અહીંયા તમે હવે ડિટેલ નાખીને પૂરી કરી શકો છો મિત્રો. અને કંઈ એવું કે તમને ના ગમતું હોય કે આ ડિટેલ નથી નાખવાની તો તેના ઉપર થોડુંક ચેન્જ કરી શકો છો આ અંદર જઈને મિત્રો. અને ત્યારબાદ મિત્રો ઓકે આપી દેવાનું છે. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે ઘણા બીજા ઓપ્શનો છે, તે આ ઓપ્શનનો આપણે ઉપયોગ જોશું કે અહીંયા તમારે હવે કોઈ પણ કંકોત્રી હોય મિત્રો તો તેમાં ટવકો આવતો હોય છે, તો આપણે ટવકા જેવા જોઈએ તેવા મળતા નથી, પરંતુ અહીંયા તમે જોઈ શકો છો કે ઘણા બધા ટવકા પણ આવી ગયા છે મિત્રો. તો તમારે હવે જે પણ ટવકો ગમતો હોય તેના પર ક્લિક કરવાનું છે મિત્રો. જોઈ શકો છો કે આ ટવકો છે એક, તો તેના ઉપર હું ક્લિક કરી રહ્યો છું મિત્રો. તો આ રીતના ક્લિક કરશો ને અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ટવકો લખ્યો ત્યાં ટવકો આવી જશે મિત્રો, કંઈક આ રીતને મિત્રો, આ રીતના મિત્રો ટવકો આવી ગયો છે આપણો નવો ટવકો. ત્યારબાદ મિત્રો આ ઓપ્શનનો ઉપયોગ જોઈશું મિત્રો કે આ ઓપ્શનમાં આપણે ક્લિક કરશો ને મિત્રો તો આ રીતના મિત્રો તમે જોઈ શકો છો કે ઘણી ઘણી બધી પીએનજીઓ આવી જશે મિત્રો. તો આ પીએનજીમાં જઈને મિત્રો આ રીતના ગણપતિ બાપા મોર્યા, તો આ રીતના મિત્રો તમારે હવે જે પણ પીએનજી તમને લાગતી હોય સારી ગણપતિ બાપા મોર્યાની, ગણેશ ભગવાનની, તો અહીંયા તમે જોઈ શકો છો કે આ રીતના એડ કરી શકો છો મિત્રો. આ રીતના પીએનજી એડ કરી શકો છો તમારી રીતના, પરંતુ અહીંયા આપણે કંઈ પણ અત્યારે પીએનજી નથી રાખવી, તો આ રીતના મિત્રો તમે રિમૂવ પણ કરી શકો છો મિત્રો. અને ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો એક આ ઓપ્શન છે મિત્રો. હવે તે ઓપ્શન ખાસ છે કેમ કે તેમાં જશો ને તો ઘણા બધા ટેમ્પલેટ આવી જશે મિત્રો આ રીતના. તો અહીંયા હવે તમે જોઈ શકો છો કે અમુક લોક છે મિત્રો, તો આ લોકને કેવી ના ઓપન કરવા, તો કંઈ જ નથી મિત્રો કરવાનું. તમને જે પણ હવે કંકુત્રીની આ ટેમ્પલેટ પસંદ આવે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે મિત્રો. જેમ કે કોઈ પણ આપણે હવે અહીંયાથી આ ટેમ્પલેટ લઈ લીધું, જોઈ શકો છો કે આ ટેમ્પલેટ આવી ગયું આ રીતના. તો આ રીતના તમારે એડ કરવાનું રહેશે મિત્રો.
તો આ રીતના એક બીજી વાત કે જે પણ લોક છે તેને અનલોક કેવી ના કરવા, તો તેના માટે મિત્રો તમારે કંઈ જ નથી કરવાનું, લોક ઉપર જવાનું છે, એક લોક ઉપર ક્લિક કરવાનું છે. તો લોક ઉપર ક્લિક કરશો ને મિત્રો તો મિત્રો ત્યાં એક એડ જોવા મળશે મિત્રો નાનકડી, તો તમારે એ એડ સ્કીપ કર્યા વગર જોઈ લેવાનું છે. એટલે એડ જતી રહેશે ને તો તમારો ઉપરનો લોક પણ જતો રહેશે ટેમ્પલેટ ઉપરનો, એટલે તે પણ ખાસ ધ્યાન રાખજો મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો કે આપણે એક આ લોકવાળું છે તેનું ટ્રાય કરીએ. તો તેના માટે મિત્રો અહીંયા જોઈ શકો છો કે તેના પર ક્લિક કરીને તેવું જોવો, અહીંયા લખ્યું છે કે વીડિયો જોવો. તો અહીંયા વીડિયો જોવા માટે એક વીડિયો આવી ગયો છે અને જતો રહ્યો. તો આ રીતના મિત્રો તમે જોઈ શકો છો. ત્યારબાદ મિત્રો અહીંયા સેવ કરવા માટે આ ઓપ્શનનો ઉપયોગ કરીશું આપણે, તો તેના પર ક્લિક કરવાનું છે મિત્રો. એટલે અહીંયા ક્લિક કરશું ને મિત્રો એવું જ મિત્રો આપણી આ જે પણ કંકોત્રી હોય તે સેવ થઈ જશે. તેના માટે મિત્રો પાછો એક વીડિયો જોવાનો, તો અહીંયા તમે જોઈ શકો છો કે વીડિયો આપણે પૂરેપૂરો જોવાનો રહેશે મિત્રો, એડ આવી. ત્યારબાદ મિત્રો અહીંયા તમે આ ઓપ્શનમાં જઈને મિત્રો તમારે જ્યાં પણ આવે તેના પર ક્લિક કરીને આ કંકોત્રી તમારે સેવ કરવી હોય કે શેર કરવી હોય તો તમે જે પણ વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક જ્યાં પણ તમારે શેર કરવી હોય, શેર શેર કરવી હોય તો તમે સેવ કરી શકો છો મિત્રો. તો મિત્રો તમારે હવે બેસણાની કંકોત્રી બનાવીને પૈસા કમાવા હોય તો તમારી સ્ક્રીન પર બે વીડિયો આવી રહ્યા છે મિત્રો, તેના ઉપર ક્લિક કરીને મિત્રો તેવી કંકોત્રી બનાવીને તમે પૈસા કમાવી શકો છો મિત્રો. તો જલ્દીથી ક્લિક કરો મિત્રો, કેમ કે હું તમારી ત્યાં રાહ જોઈ રહ્યો છું.